નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓમાં, જેમાં ખાસ કરીને કોમર્સ ફેકલ્ટી મેઇન બિલ્ડિંગ ખાતે કેટલાક યુવાનો કોલેજ કેમ્પસમાં રોલા પાડવા માટે પોતાના મોડિફાઈડ બુલેટ તેમજ રેસર બાઇકોની કાન ફાડી નાખે તેવી રીતે સાયલેન્સરની રેસ વધારી તોપ ફૂટતી હોય તે પ્રકારના ફટાકડા ફોડી રહ્યા છે. જો કે આ બાબત સીધે સીધી ટ્રાફિક પોલીસને લગતી વળગતી હોવા છતાં પણ ટ્રાફિક પોલીસ પણ મૌન બેઠી છે તેવી માહિતી છે. જ્યારે યુનિવર્સિટી કોલેજ કેમ્પસ ખાતે સુરક્ષા વ્યવસ્થાની જવાબદારી સંભાળનાર સિક્યોરિટી એજન્સી પણ હાથ પર હાથ ધરીને બેસી રહી છે, જેને કારણે વિના કારણે ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર યુવાનોની માનસિકતા વધુને વધુ વકરી રહી છે. કોલેજ કેમ્પસમાં કાન ફાટી જાય તેવા સાયલેન્સરના અવાજો તેમજ તોપ ફૂટતી હોય તેવા ફટાકડા જેવા ધડાકા કરી કેટલાક યુવાનો કોલેજ કેમ્પસમાં પોતાનો વટ દર્શાવી રહ્યા છે, અન્ય વિદ્યાર્થીઓમાં રોફ મારી રહ્યા છે. જે બાબતે સિક્યોરિટી એજન્સી તેમજ ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
ઉભા રહો.